ચૌદ કિલોમીટર દૂર છે અને વાંકાનેરની નદી તમે પણ જોઈ શક્યા કે આ અમારા વાંકાનેરની મસો નદી છે. તો હાલો, તમારું ગામ મહાદેવના દર્શન આવ્યા. તો આપણે માતાજી કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છીએ. અત્યારે જો દીવા ધૂપ કરી નાખ્યા માતાજીના મઢે ને હમણાંથી આપણે માતાજીના મઢનો વ્લોગ નથી બનાવ્યો. તો અત્યારે આપણે દોઢ વાગી ગયો અને જવાનું છે જડેશ્વર મહાદેવના દર્શન કરવા. તો કીધું પહેલાં આપણે ભગવતીમાં કુળદેવી ચાઉંડમાના અને કાળકામાના દર્શન કરી, અને કુળદેવી અમારા ચાઉંડમાં છે અને સડાવદેવ મહાકાળીમાં અને શક્તિમાં બૂટમાં અને વાસુંગી દાદા. તો કીધું હાલો દર્શન માતાજીના મઢે દર્શન કરીને અને પછી જ આપણે જાય. તો જો આવો મઠ છે અને હમણાંથી આપણે પોતું નથી કર્યું એટલે શનિવારે પોતું થઈ જ જશે. અમારા નનકાભાઈ પણ અહીંયા આવી ગયા છે. રામ રામ, જય માતાજી ભાઈ.
રામ રામ, જય માતાજી.
હા, શું કરતા હતા?
સાયકલ હાંકતા હતા.
ભણવાની રજા છે?
ના, ભણવાઈ ગયા હતા.
બપોરે શું હે
રિસાઈડ રિસાઈડમાં રિસાઈડમાં આયા હોય ઘરે.
એમને વિશેષમાં જો ઘરે આવ્યા છે. જમી લીધું? જમી?
હા.
અમારી માનસી દીકરી આવી ગઈ. આવો માનસી બેન. રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી.
શું લેવા આવી?
કઈ નહીં.
ભણવા નથી જાય તું?
સાહેબ ના પાડે.
એમ શેનું શાક બનાવ્યું?
ટોકરી.
ઢોકરી
ઓયા.
નિસાઈડ. હમ હાલો મહાદેવના દર્શન કરવા જવાનું છે. તો જો તમે વિડીયોમાં જોયા દીશે, પણ આજ માતાજીના મઢે આવી એટલે આ બધા વ્લોગમાં આવે છે. આપણા ભાઈ ગોલુભાઈ ક્યાં ગયા?
ઘરે.
ઘરે. હે, હાલો તો મળશું જડેશ્વર જઈને અને રસ્તામાં પણ આપણે વ્લોગ વિડીયો શૂટ કરશું. ચૌદ કિલોમીટર દૂર છે અને વાંકાનેરની નદી તમે પણ જોઈ શક્યા કે આ અમારા વાંકાનેરની મસો નદી છે. તો ચાલો આપણે જવાનું છે જડેશ્વર મહાદેવના દર્શન કરવા. તો નદીના કીધું થોડોક વિડીયો શૂટ કરી. પાણી ઘણું ભર્યું છે. અહીંથી પાણી નદીનું જાય છે મોરબીના ડેમમાં. તમે પણ ઝૂલતો પુલ મોરબીનો જોયો જ છે, અહીંયા કણે જાય આટલું પાણી રહ્યું નહીં. તો અમારું વાંકાનેરની મસો નદી અને સામે દેખાય નહીં નાગાબાવાના મંદિરનું મંદિર છે. અહીંયા કણ મેળો ભરાય અમારે સાતમ આઠમ ને નોમ ને દસમ નો મેળો ભરાય. ફાઇનલ પોગી ગયા જડેશ્વર અને આજે રામાપીરની બીજ હતી એટલે આપણે રામાપીરે પણ સવારમાં દર્શન કર્યા, પણ વિડીયો શૂટ નતા કરી શક્યા. તો અત્યારે મહાદેવના મંદિરે દર્શન કરવા આવ્યા છે.
અને કાલે આપણે લાઈવમાં થોડાક ઉદાસ બોલ્યા હતા, તો મોટા ભાઈએ થોડુંક આપણને કીધું, અશ્વિન તું સપોર્ટ કરશું અમે, તું મુંજામાં અને ચેનલ ચાલુ રાખ તારા માટે, કેમ કે મારા પગમાં તકલીફ છે ને આપણે કોઈ દી જડેશ્વર જોયું પણ નથી. અને આજે જડેશ્વરના ગેટે ઊભા છે, મેળો ભરાય છે અમારે ભાદરવા શ્રાવણ મહિનામાં સોમવારે, પહેલો સોમવારે. તો જો આવી રીતના ગેટ છે અને અંદર આપણે પણ દર્શન કરશું અને તમને પણ દર્શન કરાવશું. તો આવી બધી ઝાડ છે, ઝાડ છે અને બોરા પણ છે અહીંયા, નનકા નનકા બોરા થાય ને એ પણ છે. તો જો અહીંથી અમારે લગભગ ચૌદ કિલોમીટર થાય, તો તમે જોઈ જાઓ બોર્ડ. ચાલો હવે આપણે અંદર જઈ અને મહાદેવના દર્શન કરાવી અને કોકની આપણે સબસ્ક્રાઈબર હોય એમની મુલાકાત થઈ જ જશે, એમ કે ભગવાન મૂકી જ દે આપણને આપણા ઓળખીતા. તો હાલો ભગવાનના દર્શન તમને પણ કરાવું. હાલો હવે આપણે જડેશ્વર પહોંચી ગયા છે, જડેશ્વર શ્રી જડેશ્વર મહાદેવના મંદિરના દર્શન. તો હાલો અહીંયા પણ લખેલું અશ્વિનભાઈ, વાહ વાહ, અશ્વિનભાઈ લખેલું અહીંયા પણ ગેટ ઉપર. તમે પાછળનો કેમેરો કરીને બતાવો. અને જયંતિભાઈ પણ જો દર્શન કરવા માટે કમ્પ્લીટ થઈ ગયા છે. હાલો જયંતિભાઈ દર્શન કરશું ને?
હા હા.
હજે તો આ એ પેલો ગેટ છે, બીજો ગેટ, ત્રણ ચાર ગેટ છે લગભગ. આપણે પહેલી વાર આવ્યા, આજે કોઈ દી જડેશ્વર જોયું નથી જયંતિભાઈ. તમે મેળામાં આવ્યા છો ને?
હા, મેળા.
અહીંયા મેળો ભરાય અમારે, આપણે શ્રાવણ મહિનામાં ભરાતો હોય છે ને, પેલા સોમવારે, પેલા સોમવારે શ્રાવણ મહિનો આવે ને તે પેલા સોમવારે આપણે મેળો ભરાય અહીંયા અમારે.
પેલા.
જોઈ શકો જડેશ્વર મહાદેવ મંદિરનું ગેટ. જયંતિભાઈ પણ જો કમ્પ્લીટ થઈ ગયા. હાલો આપણે અંદર જઈ અંદર વિડીયો શૂટ કરશું અને ભોળાનાથના તમને પણ દર્શન કરાવશું. બીજા ગેટે પહોંચી ગયા આપણે દર્શન કરવા, અને એક ગેટ તો વહી ગયો તો તમને સામે ગેટ દેખાય છે. ગાડીઓ પણ પડી, બધા દર્શન કરવા માણસો આવ્યા ને એટલે ગાડીઓ પડી છે. અને જો સામે ટોકરો પણ ભગવાનના મંદિરે વાગે છે અને બીલી પત્રનું પણ ઝાડ છે, એ પણ તમને બતાવી. જયંતિભાઈ તો ઘણી વર્ષે આવ્યા છે, કેટલી વાર આવી ગઈ એમને?
હમ હું તો ઘણી વાર આવી ગયો.
તો આપણને તો પહેલી વાર જયંતિભાઈ લાવ્યા, નકર આપણે કેદી જડેશ્વર જોયું, હરીફરીને રફાળીયો મેળો જોયો ને વાંકાનેરનો મેળો.
હમ
ચાલો અંદર જાય, દર્શન કરવાના ઘણો માણસો છે, ટ્રાફિક તો ઈશે જાય નહીં.
હમ ટ્રાફિક છે.
ચાલો આપણે મહાદેવના મંદિરે પહોંચી ગયા અને આજે રામાપીરની બીચ છે, કીધું હાલો દર્શન કરી આવી. તો આપણે તો પહેલી વાર આવ્યા અંદર, જો મંદિરે બધા દર્શન કરીને હેઠા ઉતરે ને આપણે થોડાક લેટ પડી ગયા એટલે દર્શન કરી આવી. જયંતિભાઈ જો પગથિયે ચડી ગયા ઉપર. અને અહીંયા બધી સુવિધા કમ્પ્લીટ છે. અને અહીંયા આપણે ગાય માતા, ગાય માતાનો પણ વિડીયો તમને બતાવશું. ચાલો અહીંયા પણ મંદિર છે, અહીંયા પણ આપણે દર્શન કરશું. હાલો જયંતિભાઈ તો ઉપર દર્શન કરવા ચડી ગયા છે. આપણે મંદિરના પગથિયા હવે ચડી ગયા. જયંતિભાઈ તો જો ઉપર દર્શન કરવા ગયા ને આવું મંદિર છે.
ભારતી નથી કર્યું કપડા દેવા.
જો જો જયંતિભાઈ દર્શન કરી લીધા? હા, ચાલો દર્શન કરી લઈ ને મહારાજને પણ મુલાકાત કરી લઈ. આ સાઈડે મંદિર છે, જો આવું મંદિર છે ને ટોકરા. જય ભોળાનાથ મહારાજ. હમ હમ જો તુલસી માતા પણ છે મંદિરે શિખર છે ત્યાં કણે ઉગામ. જો તમે સરસ સરસ. અહીંયા પણ મંદિર છે. ચાલો તો ચાલો દર્શન કરી લીધા ને જયંતિભાઈ જો બૂટ પણ પહેરી લીધા ને આપણે તો ઉઘાડા પગે છે. તો હાલો અહીંયા ગાય માતાને પણ દર્શન કરી લે. બધું ડેકોરેશન પણ અહીંયા કરેલું છે અને ગાય માતા અને પક્ષી બધું અહીંયા ડેકોરેશન છે, તો તમે પણ જોઈ શકો. તો ભોળાનાથના દર્શન કરી લીધા અને આ ભાઈ પણ આવ્યા છે દર્શન કરવા. કયું ગામ ભાઈ?
સિક્કા, જામનગર જિલ્લો.
જામનગર જિલ્લો, સિક્કા તમારું ગામ.
સિક્કા.
હા, મહાદેવના દર્શને આવ્યા.
હા, દર્શન એમ.
તો આપણી ચેનલનું નામ અશ્વિનભાઈ વ્લોગ છે.
અશ્વિનભાઈ લોકા.
હા, એટલે ચેનલ આપણી જામનગર લગી જોવે છે. તો આ ભાઈ પણ વિડીયો શૂટમાં આવ્યા. કેમ મજા આવી ગઈ એમ ને?
ચોક્કસ, મજા મજા, આનંદ.
ચાલો દર્શન કરી લીધા. જય માતાજી. જામનગરથી પણ જો આવ્યા હતા જડેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરવા અને જયંતિભાઈ જો તસવીર ખેંચે છે ફોટા, એટલે કરી લીધા મહાદેવના મંદિરના. અને હવે આપણે જઈશું ઘરે, કેમ કે ત્રણ ચાર વાગી ગયા અને મહાદેવના દર્શન કરીને હવે રિટર્ન આપણે પાછા જઈએ ઘરે. તો આપણે હવે પહોંચી જઈશું ચારક વાગે. અને જો દર્શન કર્યા અને બહુ મજા આવી ગઈ સામાન્ય. અને શેઠ જયંતિ ગોવિંદ કુવાડિયા. જો હાલો જયંતિભાઈ જઈશું ને હવે? બાઇક અમે બહાર મેક્યું છે અને યુટ્યુબર હે અશ્વિનભાઈ.
ચાલો જાય. તો હવે આપણે ગેટ બહાર નીકળી જાય. એક ગેટ બાકી છે અને દર્શન કરવાનું માણસો ચાલુ જ છે હજી. સારું ને બાપા?
મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ મહાદેવ. ચાલો હવે દર્શન કરી લીધા મેં. મહાદેવ. કયું ગામ?
મોરબી.
મોરબી. વાહ વાહ, મોરબીથી પણ દર્શન કરવા આવ્યા છે. હર હર મહાદેવ.
મારે કયું ગામ?
જાલી વાંકાનેર.
હમ
તમારું?
મોરબી.
મોરબી. વાહ વાહ, તો તો અમારો મોરબી જિલ્લો છે, વાંકાનેર તાલુકો અને અમારું ગામ જાલી.
હમ.
હા, ચાલો તો હવે મહાદેવના દર્શન કરી લીધા ને જવાનું છે આપણે ફાઇનલ ઘરે હવે, કેમ કે બોરા થોડા ખાતા જાય. બોરા ખાવામાં મીઠા લાગે પણ જો કાંટા લાગે હો, બાકી તો ખાવામાં તો બહુ ગીરા લાગે. અને અમારા નનકી નનકી બોરી છે, જો કાંટો ચોટે જાય ને તો લાગી જાય આપણને, બીક લાગે. જંતીભાઈ ખાય છે બોરા, એ પાડી દે ને જંતીભાઈ બોરા થોડા. હા ફાઇનલ જો આવી બોયડી છે ને બોરા જો તમે દેખાય છે, ખાટા મીઠા બોરા ખાવા હાલો. અને મહાદેવના મંદિરના ગેટે ઊભા છે ને હવે ઘરે જવાનો આપણે સમય થઈ ગયો. જંતીભાઈ તો આમ બોરા ગોતે, ધાર આવી જોહે. ચાલો તો હવે મળશું નવા બ્લોગમાં. અને આજના બ્લોગમાં મહાદેવના મંદિરના દર્શન તમને કરાયા અને આપણે ઉદાસ હતા પણ મોટા ભાઈએ થોડોક સપોર્ટ કર્યો, ભગવાન માતાજીની દયા થઈ જાય અને આપણે મહાદેવના દર્શન કરવા આવ્યા અને બહુ મજા આવી ગઈ. તો ચાલો હવે જાય આપણે ઘરે.